આ છે ધારી ગીરનું ગઢિયા ચાવણ ગામ. ગઢિયા ચાવણ ગામમાં ગઈકાલે પડેલા વરસાદથી ખેડૂતોની અવદશા બેઠી હતી ને મોટે ભાગે ધારી અને ખાંભા ગીરના ગામોમાં બાગાયતી કેરીના બગીચા ધરાવે છે. ગઈકાલે ધારીના ગઢિયા ચાવણ, દલીનેસ, તરસિંગડા, રાજગરિયા અને બોરડી ટીબા ગામે અચાનક કમોસમી વરસાદ ખાબક્યો હતો. સાથે ખાંભા ગીરના ભાણિયા અને ધાવડિયા ગામમાં ગાજવીજ સાથે વરસાદ ખાબકતા આંબામાંથી કેરીઓ ખરી પડી હતી ને વર્ષમાં એકવાર જ કેરીનો પાક લેતા ખેડૂતોની દશા કફોડી થઈ હતી ને ખેડૂતોને હૈયાવરાળ ઠાલવીને સરકાર પાસે સર્વે સાથે સહાયની માંગ કરી છે. ગીરના ગામડાઓમાં દરેક કમોસમી વરસાદ પડતા જ હોય છે, પણ હાલ કેરીઓ ખીલી ગઈ છે. કેરીના ફળ પણ મોટા મોટા થવા લાગ્યા છે. ત્યારે જ કમોસમી વરસાદ વરસતા પાંચેય ગામડાઓ જૂથ ગ્રામ પંચાયત ધરાવતા હોય ને ગીરના ગામોમાં વધુ પડતું આંબાના બગીચા પર ખેડૂતો નિર્ભર હોય, ત્યારે બાગાયતી પાક લેતા ખેડૂતો દ્વારા સરકાર સામે મીટ માંડી બેઠા હોવાનું ગ્રામ પંચાયતના સરપંચ જણાવી રહ્યા છે. કમોસમી વરસાદને કારણે અમરેલી જિલ્લાઓ પારાવાર પરેશાની ભોગવી રહ્યો હોય ત્યારે ગઈકાલે પડેલા કમોસમી વરસાદથી આંબાના પાક ધરાવતા ખેડૂતો પ્રત્યે સરકાર સંવેદનશીલ બનીને સર્વે કરાવીને સહાય આપે તો જ જગતનો તાત બેઠો થઈ શકશે.
અમે, મારું નામ છે રહીમભાઈ જીભાઈ, અમે રહીએ છીએ ગડિયા સાવણ. અમારો તાલુકો ધારી છે, જિલ્લો અમરેલી છે અને અમારો ધારી તાલુકાના પસાટ ગામ છે અને ગૈર વિસ્તાર છે અમારે. અને અમારે કાલે વરસાદ પડતા અમારે નુકસાન બહુ ખેતીમાં આવ્યું છે. બધું માલઢોરમાં નુકસાન છે, કોઈ બગીચામાં તો બહુ જ નુકસાન છે. વધારેમાં વધારે ગણો તો કેરીનું નુકસાન બહુ નુકસાન છે. અને અમારા બાર મહિનાની કેરીનું ગણો તો વધારે નુકસાન કહેવાય. બાર મહિનામાં એક ફેરું આવે આ કેરી અને એમાં બહુ નુકસાની આવી છે વરસાદના કારણેથી. એટલે અમારે અપેક્ષા અમે સરકારશ્રી સાથે રાખી છે કે અમારે તાત્કાલિક સર્વે કરે અને એવું કાંક સરકાર કરે તો અમે ખેડૂતને થોડોક લાભ મળે એવું કાંઈ કરે તો બહુ સારી વાત છે.
કાલે <clears throat> તારીખ તેર ચાર બે હજાર ચોવીસના ચારથી સાડા ચારના ગાળામાં વરસાદ ખૂબ પડેલો, મારા ખ્યાલથી દોઢથી બે કલાક, અને અમારા કેરીના નુકસાન. અને હું ગઢિયા સાવણ સરપંચ, જૂથ ગ્રામ પંચાયત, અને આજ રોજ સરકારશ્રીને એવી વિનંતી અમારી કે અમારી આ રોજીરોટી છીનવાઈ જાય. ત્યારબાદ બધા ખેડૂ આ એક એની આશા હોય કે કેરીનો થાલ આવશે એમ, પણ કુદરતી વસ્તુ જે છે એમાં ન કોઈનું ચાલે. પણ ટૂંકમાં એવું કે અમારી આજીવિકા એક છીનવાઈ ગઈ એવું અમે ગ્રામ લોકો અને હું સરપંચ તરીકે એક એવું જાહેરાત કરું છું આ મીડિયા પત્રકારોને માધ્યમથી.
કે અમારે કાલે ચાર વાગે વરસાદ ખૂબ પડ્યો, ગામ બારા પાણી નીકળી ગયા અને બગીચામાં પણ એવી બધી નુકસાની અને કેરી પણ બહુ ખરી ગઈ.
હું ગઢિયા સાવણથી વજીરભાઈ, ઉપસરપંચ, પાંચ ગામના જૂથ પંચાયત, ધારી તાલુકાનું ગામ છે. અમારે કાલની તારીખમાં વરસાદ બહુ થયેલો છે ચાર સાડા ચારના ગાળામાં, અને બાગાયતમાં બહુ નુકસાન થયેલું છે. કેરીના ઝાડમાં આખા વર્ષમાં એક થાલ આવે છે, એમાં સિત્તેર એંશી ટકા બધો ખરી ગયો છે અને બીજા બધામાં નુકસાન થયું છે, પણ આ આંબામાં બહુ થયેલું છે. એટલે સરકાર પાસે અમારી માંગ છે કે સર્વે તાત્કાલિક કરાવે એવું.